હાલ બાબુ, કરચલા જોવા જાય.
એક તો એક.
આપણે વ- આપણે વલસાડમાં વરસાદ પડે એટલે શું નીકળે બાબુ?
આપણા વલસાડમાં વરસાદ પડે ને તો અહીંયા કચરા.
કરચલા. ક્રેબ કહેવાય. શું કહેવાય? ક્રેબ.
હા, એ.
બાબુ, કરચલાને ઇંગ્લિશમાં શું કહેવાય? ક્રેબ. શું કહેવાય?
અહીંયા,
શું કહેવાય? શું કહેવાય? ક્રેબ.
ક્રેબ.
ક્રેબ. જો અમારે વરસાદ થાય ને વલસાડમાં, એટલે આવા કરચલા રોડે નીકળી પડે. બોલો, વાંકી ઢેકી કરીને હાયલા જ જાય. જો હામો થાય છે પાછો. હામો ક્યાં થાશો એલા?
અરે.
અમારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સાઉથ ગુજરાતમાં અનરાધાર ધોળે દિવસે અંધારપટ વરસાદ આવે ને, એટલે સોસાયટીમાં, ગલીઓમાં, રસ્તા ઉપર ભરપૂર કરચલાઓ આંટા મારતા હોય છે. એક તો રસ્તે ચાલતો દેખાય છે, એવો ભાગે વાંકો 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 વાંકો. જે બીજો અહીંયા છે.
કેટલો મોટો!
મોટો. એને આંખો જો બાબુ.
ઝીણી ઝીણી. એટલે હું તો જાઉં.
શું કરે છે બાબુ ઈ?
મકોડાની ઘરે ઉઠી ગયો.
હે?
ઉઠી ગયો.
ઉઠી ગયો. નાટક કરે છે જો, કેવા નાટક કરે છે. ત્રાહો ત્રાહો આયલો જાય. લાય તો બાબુ, લાકડી લાય તો.
લાકડી નથી.
હા.
કેમ, શું કરું?
જો.
હામો થાય છે.
હે?
હામો થાય છે.
હા, જો એની આંખો જો કેવી છે, જો છે, જોઈ તે?
ના, હું જાઉં છું. ક્યાં ગયો? લો આવી.
એ બહુ નીચે, પગમાં પગમાં પગમાં. આગળ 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 જા.
ના, હાથમાં કઈ છે.
જીવડું છે. જો લઈને અંદર જતો રે બાબુ, જીવડું લઈને અંદર જતો રે ખાવાનું.